એ ઊભા થાવ, એ મને હાથમ કરવા મૂકી જાવ. એય
હું હે
મને હાથમ કરવા મૂકી જાવ.
અત્યારે જવું હોય જાય, મને હુવા દે.
અત્યારે મારે સીમા જાવું? અત્યારે કાંઈ વાહન ન જડે.
એ જેમાં જાવું એમાં લપ કરી માં અત્યારમાં.
એ ઊભા થાવ ને.
આખી રાતનો તારો બાપુ જાગરો હે, જુગાર રમવા ગયો તો હુવા દે અત્યારમાં.
આનું મારે શું કરવું જોઈએ? એ ઊભા થાવ.
એ કીધું ને તારે જવું હોય તો વહી જા પત્તર ખાઈને માં. નો ફોન આવ્યો તારે. હાલો, હા ચાલુ થઈ ગયું રમવાનું? એ તો હાલો આવું જ છું. હા લે અત્યારમાં ચાલુ થઈ ગયું.
અય પેલા મને મૂકી જાવ, પછી રમવા જાવ હોય ને તો જાજો.
એ તારે જવું હોય ને તો તું વહી જા, બાકી મારે રમવા જવું છે. એક તો વૈતાય બે દી રમવાના મૂકી જાવ.
પણ મૂકી જાવ ને.
કોને મેકવા આવવાનો તારે?
આનું શું કરવું જોઈએ મારે? નકરો જુગારે જેમ જેમ કરે છે. એ મીરા, ગામમાં પોલીસ વાળા રખડે છે ને, એના પાયા જઈને આવડાને પકડાઈ દે તો દા સુધરશે. હાલ.
રમો રમો તમ તારે.
<laughs> હલે બંધ કર, બંધ કર. હા હલે છોડી બંધ કર.
હાલ 200 નું બંધ.
આને તો મારા દીકરે જોઈ લીધા. એ કંકુમાં કાંઈક અહીંયા હારા ટાયા લાવો, અહીંયા કોઈ બને નથી કરતું, જુગારમાં રમવાની મજા નથી આવતી.
એ જાડિયા, તમ તારે ઘડીક રમીને હારા પાયા હમણે આવશે. રાતે રમ્યા એટલે ઉઠે નહીં ને.
મને અને ઓલા બાઠીઓ બાપોરીઓ એ ધ્યાન તો રાખે એને.
તું તમ તારે પોલીસ વાળાની ઉપાધિ કરી માં, અહીંયા મારો ઘરવાળો ને ધ્યાન રાખે જ છે.
હા તો વાંધો નહીં. <laughs>
આયો જો તારો માપનો પાયો.
એટલે હાલ ને હાલ ને બે ને બે ને હરખા ભલામણા.
હાલે કેટલા વારું?
200 વાળું.
200 વારું?
હા <laughs> હાલ હું આવ્યો 400.
હા તો વાંધો નહીં.
હાલ ભાઈ હું ગયો.
કોઈ નથી.
ના.
લાગે બધાને કવર કર્યું લાગે તે.
પૂર પૂર. <laughs> હાલો હાલો પૂરો પૂરો.
કોનો ફોન આવ્યો? આ તો કમિશનર સાહેબનો. હાલો, હા, પણ અમે જુગારિયાને જ પકડી છીએ ફતેપુરમાં, પણ હાથમાં તો આવવા જોઈએ ને. હા, ઉપાધિ ન કરો ને, પકડી લઈશું અમે. એ હા હા, વાંધો ના. લો, કમિશનર સાહેબે કીધું છે ગમે એ થાય પણ એ મોટો જુગાર રમે ને એવડા એને પકડ્યા પાર કરો, ગમે એ થાય કે. હવે આ જુગારિયાનું શું કરવું? આ ફતેપુરમાં મોટો જુગાર રમે છે અને મારા એના હાથમાં જ નથી આવતા.
હા સાહેબ, શું જુગરિયાને ગોતો?
હા,
મને ખબર છે.
શા રમે? હાલો દેખાડો, હાલો.
એ સાહેબ, તમે આ લુગડામાં જાશો ને એ તો થોડા હાથ આવશે, એ ભાગી જશે. તમે સાદા લુગડામાં જાઓ અને અહીંયા આગળ જાશો ને એટલે એક બાઠિયો ભાભો હશે, એને કીજો કે મારે મોટો જુગાર રમવો છે, એટલે એ તમને અહીંયા લઈ જશે.
ઓલો બાંઠિયો ડોહો આગળ બેઠો હોય એ તો મને રોજ ભેગો થાય છે.
હા હા, તે એ ધ્યાન રાખે છે.
એવું છે હે? મારા દીકરા મારા, કાંઈ વાંધો નહીં, તમે જાઓ હાલો. જમાદાર, હું છે ને હાદા લુગડા પહેરતો હોઉં.
હા, પહેરતા હો. ઉતાવળ રાખજો.
હા
હે લે હરખા, ભલામણ આજ તારે જુગાર રમવામાં આવવાનું મોડું કા થઈ ગયું?
હા, એલા ઘરે બૈરાના ડખા જ હોય કંઈક ને કંઈક.
ન હોય
મેદી ઉઠો ને તો અહીંયાથી લપ કરતી હતી, જાટ મને મેકવા આવો, મારા બાપાને ઘરે મેકવા આવો, હાયતમ કરવા જાવું છે.
તો પણ મેં કહેવાય નહીં.
હવે અહીંયા મેકવા જાવ તો રમવા કોણ આવે?
<laughs> ઈ વાત સાચી. એટલે સમજો મેં લગ્ન ન કર્યા.
એ સારું કર્યું તે લગ્ન ન કર્યા, નકર હે ને આવી દશા દેવાય જાય હવે.
ન હોય.
હા,
<laughs> હાલે
લખી નાખું હે. એલા હવે નો લખાય, છોકરા થઈ ગયા હે.
એ ડોહા, તારે હાલવા હોય તારે નક મેક પના.
આ સાહેબ કયું ના લુગડા બદલાવા ગયા, હજે નો આયા.
જમાદાર, હું હવે જાઉં છું. હું તમને ફોન કરું ને એટલે લોકેશન ઉપર આવી જાજો.
કાંઈ વાંધો નહીં.
હાલ્યો, ધોકો તમે રાખો અને બંજી માર પહેલા આવો.
અલ્યો.
સારું હાલો, હું જાઉં છું.
હા, જાઓ.
હા, ડોહો બેઠો ને એ જ બાઠિયો ડોહો લાગે. લાઈને પૂછું. આ ડોહા, હા, પડખેન ગામનો હું સૌ. તમારા ગામમાં મોટો જુગાર ક્યાં રમે? મારે રમવા જવું છે.
જુગાર રમવા જવું?
હા.
ઓ તો મોટી બેગ છે હો, 50,000ની.
હા, તો કાંઈ વાંધો નહીં, મારી પાસે 50,000 છે, દેખાડો હાલો ક્યાં રમે.
હાલો દેખાડું.
અને આમ જો, પોલીસ વાળાની કેવી ભી છે, મને બહુ બીક લાગે હો.
અહીંયા પોલીસ વાળા નો આવે, હું અહીંયા ધ્યાન જ રાખું 24 કલાક.
એવું છે હે?
હા, નાકે નાકે.
હાલો હાલો, તો દેખાડો.
હાલો હાલો.
ને સાંભળો, પૈસા પૈસા તો તાતી જો વ્યાજવા.
ના ના, અમારી પાસે હોય જો, અમે ખોટા વ્યાજવા ન લઈ. હે હાલે હાલે.
હાલ આવ્યો બસો.
ઓય ડોહા, તું અહીંયા શું કરે અને આ કોણ છે?
એ પડખેનો ગામનો હે, મોટો જુગારીયો હે.
હા, કેટલા વાર હાલે?
200 વાળું હાલે, બોલ ને.
મારે રમવાનું હતું.
હા, તે 50,000 ની બેગ છે હો.
હા, મારી પાસે છે પૈસા તમ તારે.
તે 2,000 રાહુલ કર.
હા, તે કાંઈ વાંધો નહીં.
બે બે બે.
આવો આવો મહેમાન આવો, બે જાઓ આ બાજુ.
હા, બેહવાનું તો હોય ને.
હાલો એ કરો કરો ચાલુ કરો.
હા,
બાટે હાલ.
તમારી માને એક કઈ ઊભી ના થતી ના નહીં, નકર તમારી માં હગી નહીં થાય, બરાબર? ભલે ડોશી સર મની રહેતું
ઓય, તું હો કોણ ને બંદૂક શું દેખાડેસ?
ઈ તું સાની મની રે રે ઘડીક તું.
આ સાહેબ કયું ના ગયા છે, હજી ફોન નો આવ્યો. એટલે કોનો ફોન આવ્યો? સાહેબનો જ છે. હા સાહેબ.
જમાદાર ફીલ પકડાઈ ગયું, ગયો આવી જાવ લોકેશન માથે.
હા તે કાંઈ વાંધો ને, હાલો હું આવું જ છું.
એ આ જો તમે હમણાં તમારો વારો, એક કઈ હલતી ના નહીં. એ આ બધાય તું આ બધાય હલતા નહીં એક અહીંથી.
તારી જાત ના, તું પોલીસ વાળાને લઈને આવ્યો છું? હે
હણિયો.
જો
આ બાજુ જ લોકેશન જાય છે.
એ સાહેબ, ઘડીક રહ્યો, આ બધું આને પતાઈ દો અને હાલો, આ 1 લાખ રૂપિયા છે, રફા દફા કરી નાખો.
તારે બધું પતાવવું છે હે રે ઘડીક તું. એ તો સારું કર્યું, એક બે અને એક સોડી એક આવી અને અમને કીધું, નક પકડાતા નહીં મારા જનાવરા.
કોણ ભાઈ?
હવે તો મને નથી ખબર,
મારા દીકરા પકડાઈ ગયા હો સાહેબ.
પકડાઈ ગયા ને. એ ઊભી ના થાવ, ઊભી ના થાવ.
સાહેબ જવા દો ને, મને જવા દો, આ બધા લઈ જાવ જાવ.
રમાડે તો તું જ ને. એ હાથ રમાડે હે ને?
હા હા સાહેબ.
હે, આ તો તને મરાય ને નાખ, આમ તો તારું ઠાઠું લાલ કરી નાખે. એ આ બધાની સર્વિસ કરાવો. એ આગળ આવી તું, ઊભું થાય, ઊભું થાને, ઊભું થાને. આ બધા આવો તમે
આ
મારી સાહેબ ના. હાલો, હાલતી ના થાવ બધા જેલમાં. હાલો, હલે તું ક્યાં છે સામાલ તું? હલે ડોસકી, હલે હાલ તમને કોઈક બાંગો હમણાં. હાલો હાલો હાલો, હાલતી ના થાવ.